તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોઈશું ધોરણ અગિયાર એકાઉન્ટ વિભાગ એમાં ગાલા અસાઇનમેન્ટ second exam બે હજાર પચીસની જે ગાલા અસાઇનમેન્ટ તમારી આવી ગઈ છે, તો એનું સોલ્યુશન આપણે શરૂ કરી રહ્યા છે. એનો ફર્સ્ટ વિડીયો મિત્રો આવી રહ્યો અને તમને ખબર જ હશે, પ્રથમ પરીક્ષા આપણી ગઈ અને આપણી પીડીએફ તમને કેટલી ઉપયોગી થઈ હતી એ તમે જરા કમેન્ટમાં જણાવો, એટલે બીજા વિદ્યાર્થીઓને ખબર પડે. અને તમને જણાવી દઉં, આ વખતની પીડીએફની કિંમત હંડ્રેડ રૂપીસ એટલે કે સો રૂપિયા રાખવામાં આવી છે મિત્રો. ઓકે, કેમ કે બીજા શિક્ષકોને પણ એમનું વેતન મળવું જોઈએ, કેમ કે હું એકલો તો આટલું બધું ના કરી શકું. ઓકે, તો તમારે સો રૂપિયામાં એ પીડીએફ ખરીદવાની રહેશે, તમારે ખરીદવી હોય તો. જે વિદ્યાર્થીઓની એટલે આર્થિક સ્થિતિ નબળી છે એ એ લોકો માટે પણ આપણે ઉપાય ઉપાય કાઢ્યો છે. એ લોકો આપણા યુટ્યુબમાં વિડીયો જોશે. ઓકે, તો તમે યુટ્યુબમાં વિડીયો પણ જોઈ શકો છો. હંડ્રેડ રૂપીસ પ્રાઇસમાં તમે પીડીએફ ખરીદી શકો છો, જેમાં બધા વિષયોનો સમાવેશ કરવામાં આવશે. એ બધા વિષયોમાં તમને બધું સોલ્યુશન મળશે. ધીરે ધીરે કરીને ફોલ્ડરમાં આપણું એડ થતું જશે ઓટોમેટિકલી. પરીક્ષાના પહેલાં બધું સોલ્યુશન કમ્પ્લીટ થઈ જશે. એટલે ઓકે, તમે આખું સોલ્યુશન ગાલા અસાઇનમેન્ટનું કોલ કરીને નીચે ડિસ્ક્રિપ્શનમાં કોલ કરીને મેળવી શકો છો. ઓકે, તો જરૂરથી તમે કોલ કરીને મેળવો. ઓકે, વિભાગ એ વિકલ્પો આજે જોઈશું અને વિભાગ એ કમ્પ્લીટ જ કરી દઈએ એટલે ટેન્શન જ નહીં. વિભાગ એ ભાગ એકમાં પ્રકરણ નંબર એકનું સોલ્યુશન મિત્રો શરૂ કરીએ આપણું યુટ્યુબ ચેનલ પર S S Gujarat education owner by Sonar Shubham. Okay, first, યંત્ર ગોઠવણી મજૂરીનો ખર્ચ કયો ખર્ચ છે? યંત્ર ગોઠવણીની મજૂરીનો ખર્ચ એ કયો ખર્ચ કહેવાય? તો મિત્રો આપણને તો ખબર જ છે, એ ખર્ચ મિત્રો શું કહેવાય? મૂડી ખર્ચ કહેવામાં આવે છે. ઓકે, બીજું, ધંધાની મિલકતો અંગત હેતુ માટે વપરાશ કરવામાં આવે ત્યારે તેને શું કહેવાય? તો કે ધંધાની મિલકતો અંગત હેતુ માટે વપરાશ કરવામાં આવે ત્યારે તેને કહેવામાં આવે છે મિત્રો ઉપાડ. આપણે ઉપાડ લઈએ છીએ ને, તો કે ધંધાનો મિલકત અંગત હેતુ માટે, એટલે આપણી જરૂરિયાત માટે આપણે ઉપયોગ કરીએ તો એને શું કહેવાય? ઉપાડ મિત્રો કહેવાય. ઓકે, યાદ રાખજો, આ એમસીક્યુ માંથી જ તમારું પેપર પૂછાય છે મિત્રો. તમને આટલું જોર આવી રહ્યું છે, તમને આ એમસીક્યુ આટલા બધા લાગી રહ્યા છે. તમે વિચાર કરો મિત્રો, તમે દસમામાં કેટલા એમસીક્યુ મોઢે કર્યા હશે ત્યારે જઈને તમે પાસ થયા છો. તમે ખાલી એકવાર વિચારજો, રિવાઇઝ કરજો તમારું દસમું, તમે કેટલા એમસીક્યુ મોઢે કર્યા છે, કેટલા પ્રશ્નો મોઢે કર્યા હશે, કેટલી નોટ્સ, કેટલા પેપર સેટ મંગાયા હશે, ત્યારે જઈને તમે દસમું પાસ થયા છો. તો મિત્રો આ તો એમસીક્યુ તો કેટલા સોય નથી અંદર, તો હું કહું ને સોય નથી, તો આ તો કંઈ ના કહેવાય તમારા માટે જે દસમું પાસ કરીને આવ્યો હોય. ધંધાની મિલકતનો અંગત હેતુ માટે વપરાશ કરવામાં આવે ત્યારે તેને ઉપાડ કહેવામાં આવે છે. ઓકે, ત્યારબાદ છે બીજું, એક વેપારી દસ હજારનો માલ ખરીદે છે, વાહન ભાડાના પાંચસો ચૂકવે છે અને આ માલ રૂપિયા તેર હજાર પાંચસોમાં વેચી દે છે, તો તફાવતની રકમ શું કહેવાય? અચ્છા, તો આને શું કર્યું મિત્રો? સમજો મિત્રો, આ ગો કોઈ પણ ગોખી લે પણ મિત્રો સમજવું જરૂરી છે યાર.
ગોખી તો કોઈ પણ લેશે મિત્રો, પણ આપણે જ્યારે સમજીશું ત્યારે આપણને યાદ આવશે અને તમે સમજી વિચારીને એનો જવાબ લખી શકશો. દસ હજારનો માલ ખરીદેલો છે આ વેપારીએ અને વેચ્યો કેટલામાં? તેર હજાર પાંચસોમાં. જો તફાવત કેટલો આવ્યો? તેર હજાર પાંચસો માઇનસ દસ હજાર કેટલો? ત્રણ હજાર પાંચસો. તો એ જે એનો ફાયદો થયો છે, એના ફાયદાનો સમાનાર્થી મિત્રો નફો થાય છે. તો આન્સર શું આવશે? નફો, એ એ જવાબ આવશે. ઓકે, અને હું તો કહું છું એમસીક્યુ એમસીક્યુ હોય ને તો એમાં તમારે કદી પણ આજુબાજુના જે ઓપ્શન છે, ફાલતુ ઓપ્શનો, એના પર ધ્યાન જ નહીં આપવાનું. ડાયરેક્ટ તમારે શું જોવાનું? જવાબો જોવાના. ઓકે ઓકે મિત્રો, ચોથો પ્રશ્ન જોઈએ કે નીચેનામાંથી કઈ મિલકત બિન ચાલુ મિલકત ન ગણાય? જો અહીંયા ન ગણાય લખેલું છે, તો નીચેમાંથી કઈ મિલકત બિન ચાલુ મિલકત ન ગણાય? તો રોકડ મિલકત છે મિત્રો, એ બિન ચાલુ મિલકત આપણી ગણવામાં આવતી નથી, રાઈટ? ત્યારબાદ છે આપણો પાંચમો, હિસાબી ચોપડે શાની નોંધ થ ન થાય? હિસાબનો જે ચોપડો છે તો એની શાના ચોપડે નોંધ ન થાય? તો કે વેપારી વટાવના ચોપડે એની નોંધ ના થાય. છઠ્ઠું, જીવન વીમા પ્રીમિયમ એ ધંધા માટે કયો ખર્ચ છે? અંગત ખર્ચ છે. જીવન વીમા પ્રીમિયમ ધંધા માટે અંગત ખર્ચ છે, રાઈટ? ત્યારબાદ છે ભાગ બે નો સોરી ભાગ એક ના પ્રકરણ નંબર બે નું સોલ્યુશન. ઓકે, દસ હજારનું ભાડું ચૂકવ્યું છે, આ કયા પ્રકારનો વ્યવહાર છે? આપણે કયા પ્રકારનો વ્યવહાર છે એ કહેવાનું છે. તો કે દસ હજારનું ભાડું ચૂકવ્યું છે, આ સેવાનો રોકડ વ્યવહાર છે. ઓકે, ત્યારબાદ ચાંદીની ઓકે સોરી ચાંદની પાસેથી ઓર્ડર પેઠે નવ હજાર રોકડા મળ્યા અને આ કયો વ્યવહાર છે? ચાંદની પાસે ઓર્ડર પેઠે કેટલા મિત્રો? નવ હજાર રોકડા મળ્યા છે. તો મિત્રો ઓબ્વિયસલી આ કયો વ્યવહાર થશે? રોકડ જ વ્યવહાર થશે ને. તમને નવ હજાર રોકડા મળ્યા છે તો રોકડ થશે. જો તમને આ નવ હજાર શાક પર મળ્યા હોત તો આ કયો વ્યવહાર થાત? ઉધાર વ્યવહાર થાત. બટ આપણે હું તમને કહું છું બીજા ઓપ્શનો પર ધ્યાન જ ના આપો, એટલે તમને હું ડાર્ક કરીને અને એને કલર કરીને આપ્યું છે આન્સર, તો એ જોજો. ઓકે, એક મિનિટ, અસાઇનમેન્ટ હું પણ લઈ લઉં. અસાઇનમેન્ટની કિંમત મિત્રો I think stationery પર એકસો ને દસ રૂપિયા છે, તો જોઈ લેજો તમે. રાજુ ફર્નિચર બનાવવાનો ધંધો કરે છે. રાજુ ફર્નિચર બનાવવાનો ધંધો કરે છે, તો ત્રીસ હજારના લાકડાની ખરીદી કરે છે. તો આ વ્યવહારની રાજુના ચોપડામાં કયા ખાતે ઉધાર હશે? એટલે કયા ખાતે ઉધાર થશે? તો આ ખરીદ ખાતે આ લખાશે મિત્રો, કેમ કે આજે ફર્નિચર છે ખરીદી કરે છે, વેચાણ કરતો નથી. ઓકે, તો આ ત્રીસ હજારનું ફર્નિચર ખરીદ્યું છે, ખરીદ ખાતે ઉધાર હશે. ઓકે, રાઈટ. ત્યારબાદ ચોથું છે, કારકુનનો પગાર સોળ હજારથી વધીને અઢાર હજાર કર્યો છે ને આ કયા પ્રકારનો વ્યવહાર ગણાશે? ઓકે, કર્યો છે મિત્રો, આપ્યો નથી, કર્યો છે પગાર, પગાર વધાવ્યો છે, પગાર આપી નથી દીધો હજુ. જો આપી દીધો એવું કીધું હોત તો આપણે શું લખવાનું? આર્થિક વ્યવહાર. But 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 option જોઈ લો, છે જ નહીં એમાં આર્થિક. આમાં ઓપ્શન જોવા પડે મિત્રો, બધા બધા એમસીક્યુમાં એવું ના હોય. આમાં ઓપ્શન જોઈને બિન આર્થિક વ્યવહાર તમે ટીક કરવાનું. ઓકે, મળવાના બાકી કમિશનનું ખાતું એ કયા ખાતાનો પ્રકાર છે? તો કે વ્યક્તિગત ખાતાનો મિત્રો એ પ્રકાર છે, રાઈટ. ત્યારબાદ જોઈતું, ઓકે, મળવાના બાકી કમિશનનું ખાતું એ કયા ખાતાનો પ્રકાર છે? તો કે વ્યક્તિગત ખાતાનો પ્રકાર છે. બાકી હોય ચોપડીમાં બીજા પાર્ટમાં છે જ, જોતા રહેજો. નીચેમાંથી ખાતામાંથી કયા ખાતાનો સમાવેશ વ્યક્તિ ખાતામાં થાય છે? ઓકે, બેંક ઓવરડ્રાફ્ટનું ખાતું વ્યક્તિ ખાતામાં થાય છે. રજતના પગારનું ખાતું એ પગાર ખાતામાં થશે. ડેમેજનું ખાતું, અલગ અલગ ખાતા છે મિત્રો, અલગ અલગ ખાતામાં થશે. બટ આપણું બેંક ઓવરડ્રાફ્ટનું ખાતું છે શેમાં થશે? આપણા વ્યક્તિ ખાતામાં. ભાગ એકના પ્રકરણ નંબર પાંચનું જે એમસીક્યુ આપેલા છે આપણને, તો એનું સોલ્યુશન મિત્રો આપણે જોઈએ. મહેસૂલી ખર્ચ રોકડમાં ચૂકવવામાં આવે ત્યારે શું છે? મહેસૂલી ખર્ચ રોકડમાં ચૂકવવામાં આવે ત્યારે મિલકત ઘટે અને મૂડી ઘટે. આવી રીતે તમને પ્રશ્ન પૂછે, આ કરવામાં આવે તો આવું વધે, આવું ઘટે, ઘટે વધે, ઘટે વધે, આવું કરવામાં આવે છે. તો આનો આન્સર મિત્રો બી આવશે. ત્યારબાદ બીજું, માલિક ધંધામાં મૂડી લાવે ત્યારે, આપણે આમાં ઓપ્શન જોવા પડે મિત્રો, બધામાં એવું ના હોય, આમાં ઓપ્શન જોવા પડે. તો મૂડી વધે, ઓબ્વિયસલી માલિક લાવશે મૂડી તો મૂડી તો વધશે જ, બટ દેવું વધે, આ તો ભાઈ બરોબર નથી, દેવું તો નહીં વધતું. બીજું જોઈએ, મૂડી વધે, હા ભાઈ મૂડી તો વધે છે, મિલકત બી વધે, સાચી વાત છે, મૂડી લાવે તો મિલકત બી વધવાની જ છે ને. એક દેવું વધે અન્ય દેવું ઘટે, ખોટી વાત. મિલકત વધે, એક મિલકત વધે બરોબર, અન્ય મિલકત ઘટે, આ બરોબર નથી. ઓકે, ત્યારબાદ ત્રીજું, નમૂના તરીકે માલ વહેંચવામાં આવે ત્યારે મિલકત ઘટે, દેવું વધે, મિલકત વધે, દેવું વધે, મિલકત વધે, દેવું સોરી મૂડી વધે, મિલકત ઘટે, મૂડી ઘટે. તો નમૂના તરીકે આપણે જો માલ વેચીએ મિત્રો તો આપણો માલ આપણો જાય, પ્લસ આપણી જે મૂડી હોય એ પણ ઘટે મિત્રો. તો obvious the answer is D. ચોથું, વર્ષના અંતે નફા નુકસાન ખાતું બંધ કરીને કયા લઈ જવામાં આવે છે? નફા નુકસાન ખાતું બંધ કરીને પાકા સરવૈયા સરવૈયામાં લઈ જવામાં આવે છે. આ નફા નુકસાન ખાતામાં ખાતાઓ લાવવામાં આવે છે મિત્રો, અને જો આ મેઇન ખાતું જ બંધ કરવામાં આવે તો એને પાકા સરવૈયામાં લઈ જવામાં આવે છે. ઓકે, રોકડ સિલ્લક બેંકમાં ભરવામાં આવે ત્યારે રોકડ સિલક બેંકમાં ભરવામાં આવે ત્યારે એક મિલકત વધે અને અન્ય મિલકત શું થાય મિત્રો? ઘટે છે. જ્યારે આપણે રોકડ સિલક બેંકમાં ભરીએ ત્યારે એક મિલકત આપણી શું થાય? વધે છે બેંકની મિલકત, અને બીજી જે મિલકત છે આપણે લઈ ગયા છે એ ઘટે છે. ધંધામાંથી માલની અન્ય રીતે જાવક થાય ત્યારે, ધંધામાંથી માલની અન્ય રીતે જાવક થાય, કેમ કે બીજી કઈ રીતે જતો રહ્યો હોય માલ, આગથી નુકસાન પામ્યો હોય, કંઈ પણ થયું હોય, ત્યારે શું કરવાનું મિત્રો જોઈ લો. તો કે મિલકત ઘટે અને મૂડી ઘટે, મિલકત ઘટે અને મૂડી ઘટે, રાઈટ? સાતમું પ્રકરણ જોતા પહેલા મિત્રો તમને જણાવી દઉં, આપણી પીડીએફની પ્રાઇસ સો રૂપિયા છે, જે તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો તમને, તો એ મોબાઈલ નંબર પર મિત્રો તમે કોલ કરશો એટલે તમને એક કોલ કરીને પીડીએફ મળી જશે. સો રૂપિયા બધા વિષયનું સોલ્યુશન છે મિત્રો, કોઈ ચિંતા નહીં. વિડીયો વાર વાર ન જોવા પડે, એડ્સ વાર વાર ન જોવી પડે, એના માટેનું સોલ્યુશન છે. સો રૂપિયા ઓનલી પ્રાઇસ આપણે રાખેલી છે, એમાં તમને મળી જશે. ઓકે, તો જરૂરથી મિત્રો કોલ કરીને એ મેળવી જજો, નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર છે. સાતમું પ્રકરણ જોઈએ, પ્રકરણ નંબર સાત. અને મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઈક તો મિત્રો કરવાનું ભૂલતા જ નહીં. Channel subscribe on the spot મિત્રો, જેટલા પણ વિદ્યાર્થીઓ આ વિડીયો જોઈ રહ્યા છે એમને હું ખાસ કહેવા માંગુ છું, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કેમ કે જો અમને ગાલા અસાઇનમેન્ટ તરફથી કહેવામાં આવ્યું છે, જો એક લાખ સબસ્ક્રાઈબર નહીં થાય તો તમારે વિડીયો બનાવવાનું બંધ કરવું પડશે એવું છે. તો એક લાખ સબસ્ક્રાઈબર સુધી પહોંચવું પડશે. તો તમને જો વિડીયો જોઈતા હોય વાર વાર તો સબસ્ક્રાઈબ મિત્રો કરતા રહેજો યાર. ખાલી જગ્યાએ આમ નોંધ અને રોકડ ખાતાની ગરજ સારે છે, તો કે રોકડ મેળ, બરોબર. ત્યારબાદ છે બીજું, પાસબુકમાં નોંધેલ બેંક ડિપોઝિટનું વ્યાજ ક્યાં નોંધાય છે? રોકડ મેળમાં નોંધાય છે ભાઈ, સો ટકાની ગેરંટી. ક્યાં નોંધાય છે? રોકડ મેળમાં નોંધાય છે, રાઈટ. ત્યારબાદ ત્રીજું, રોકડ મેળનું સ્વરૂપ કોના જેવું છે? રોકડ મેળનું સ્વરૂપ કોના જેવું છે? તો કે ખાતા જેવું છે રોકડ મેળ. પેટા રોકડમાં કયા પ્રકારના ખાના પાડવામાં આવે છે? આવક અને ખર્ચના ખાના પાડવામાં આવે છે. હે, ત્યારબાદ સાદો રોકડ મેળ રાખનાર વેપારી ખાતા વહીમાં કયા ખાતું રાખતો નથી? કયા ખાતું રાખતો નથી? તો કે રોકડ ખાતું રાખતો નથી. સોળ હજારનો માલ ખરીદ્યો, આ વ્યવહાર કયા પેટા નોંધમાં નોંધાશે? તો કે રોકડ મેળમાં નોંધાશે, કેમ કે નામ જ છે રોકડ રોકડ રોકડ. ભાગ બે માં પ્રકરણ નંબર એક, રાઈટ. તો એ જોઈએ મિત્રો, ભૂલમાં મૂડી ખર્ચને મહેસૂલી ખર્ચ તરીકે નોંધવામાં આવે તો કઈ ભૂલ ગણાય? સિદ્ધાંતની ભૂલ મિત્રો, તમને સ્કૂલમાં ભણાવ્યું જ હશે. ઓકે, છત્રીસ હજારનું ફર્નિચર મોડર્ન ફર્નિચર માર્ટમાંથી ખરીદ્યું ને આ વ્યવહાર ખરીદ નોંધમાં નોંધાયેલ છે. આ કયા પ્રકારની ભૂલ છે? તો કે આ મિત્રો છે મૂળ ચોપડો લખાતા થયેલ ભૂલ, મૂળ ચોપડો લખાતા થયેલ ભૂલ. પછી ત્રીજું, જ્યારે કોઈ વ્યવહારની મૂળ ચોપડામાં સંપૂર્ણ રીતે નોંધ કરવા કરવાની રહી જાય તો તે ભૂલને કહે છે, તો તે ભૂલને શું કહે છે? તો કે વિસરચૂક કહેવામાં આવે છે. કે વિસરચૂક, વિસરચૂક એટલે ભૂલી ગયા. આ તો મરાઠી, હું મરાઠી છું તો મને ખબર છે વિસરચૂક એટલે. I think આ ગુજરાતી મરાઠી એક જ એવું લાગે મને. હિસાબી ભૂલો સુધારવા કયા ચોપડા હિસાબી ભૂલો સુધારવા કયા ચોપડામાં ભૂલ સુધારણા નોંધવી નોંધ લખવી પડે છે? તો કે ખાસ આમ નોંધમાં મિત્રો લખવી પડે છે, રાઈટ? ત્યારબાદ પાછું, નીચેની ભૂલોમાંથી કયા સોરી નીચેની ભૂલોમાંથી કાચા સરવૈયાને અસર કરતી ભૂલો કઈ છે? કાચા સરવૈયાને અસર કરતી ભૂલ શું છે? ખતવણીની ભૂલ છે, રાઈટ? ત્યારબાદ આપણું જોઈએ છઠ્ઠું, કાચું સરવૈયું ન મળે તો કામ ચલાઉ ધોરણે દ્વારા કાચું સરવૈયું મેળવી લેવામાં આવે છે, એને ઉપલક ખાતા કહેવાય છે મિત્રો. પ્રકરણ નંબર બે, ભાગ ઘસારો ઘસારો ઘસારો. ઓકે, ઘસારો નીચેનામાંથી કોને લગતો ખર્ચ છે? ઘસારો કોને લગતો ખર્ચ? મૂડીને લગતો ખર્ચ, રાઈટ? વિડીયો લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. ઘસારો ગણવાની કઈ પદ્ધતિમાં ઘસારાની વાર વાર ગણતરી કરવી પડતી નથી? ઘસારો ગણવાની કઈ પદ્ધતિમાં ઘસારાની વાર વાર ગણતરી આપણે કરવી પડતી નથી? તો કે સીધી લીટી. સીધી લીટી પદ્ધતિમાં વાર વાર ગણતરી કરવાની જરૂરત જ નહીં ભાઈ. હે, એક વાર ઘસારો કરો, બીજી વાર કરો. કેમ કે જે આપણે જે આડી લીટી ઘસારો છે એમાં આપણે વ્યાજનું વ્યાજ, વ્યાજનું વ્યાજ કાઢતું જ જવાનું હોય છે. નીચેમાંથી કયો ખર્ચ રોકડમાં ચૂકવાતો નથી? ઘસારો, કેમ કે નામ જ છે આપણા પાઠનું. ઘસારો એ ખાલી જગ્યાને લગતો ખર્ચ છે. ટેણેંગ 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 ટેણેંગ. ભાઈ સરકારી, હા, સમય લગતે છે. ઓકે, થોડીક મોજ મસ્તી થઈ જાય.
ધંધાની કઈ મિલકતો પર ઘસારો ગણવામાં આવતો નથી? ચાલુ મિલકતો. ચાલુ મિલકતો એટલે હવે તમે બીજા પાર્ટમાં છે, તમારો ભાગ એકમાં બીજા પાર્ટમાં જોઈ લેજો. તમને સમજાવો ક્યાં બેઠું હવે, તમારો અમે ટાઈમ ઓછો છે. ઘસારો ગણવાની કઈ પદ્ધતિ મુજબ ઘસારાની રકમ અને સમારકામનો ખર્ચ વચ્ચે સમતોલન જળવાઈ રહે છે? તો કે આન્સર છે બી, ઘટતી જતી બાકીની પદ્ધતિ. શું? ઘટતી જતી બાકીની પદ્ધતિમાં, રાઈટ? મિત્રો, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, એના પર મિત્રો કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર સો રૂપિયા છે મિત્રો. ઓકે, તમે મિત્રો કોલ કરીને મેળવી શકો છો, જરૂરથી કોલ કરીને મેળવી લો, રાઈટ? હંડ્રેડ રૂપીસ પ્રાઇસ છે. આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન રહેશે અંદર બધા વિષયનું. હુંડી, ઓકે, ભાગ એ, સોરી ભાગ બે, પ્રકરણ નંબર ચાર, રાઈટ? હુંડી પાકતી તારીખે પહેલા હુંડી લખનાર દ્વારા કોની પાસે વટાવવામાં આવે છે? તો કે બેંક. કેમ કે દેવાદારને તો આપે નહીં, કેમ કે દેવાદાર પાસે તો આપણે પૈસા લેવા છે. રાજ્ય સરકારને ક્યાં આપવા જાય વેપારી? અને મધ્યસ્થ સરકાર, સરકારનું નામ જ કેમ આવવું જોઈએ અહીંયા અંદર? બેંક આપને આપશે અથવા તો કોઈ બીજો વેપારી હશે તો એણે આપશે, ઓકે, વટાવવા માટે. તારીખ ત્રેવીસ દસ બે હજાર ચોવીસના રોજ ત્રણ માસની હુંડી લખી હોય તો તેની કાયદેસર પાક્યા તારીખ કઈ થાય? જો ભાઈ, આ કાયદેસરની પાક્યા તારીખ તમને શોધતા મિત્રો આવડવી જોઈએ. One minute, check this. I think છવ્વીસ પચીસ રાઈટ છે. ત્રણ દિવસ છૂટ ના મળે છે ત્રણ માસની, ઓકે, તો ગણી લો દસમો મહિનો આખો, પછી અગિયારમો મહિનો અને બારમો મહિનો, પછી એ પહેલો મહિનો ચાલુ થાય બે હજાર પચીસનો, રાઈટ? અને આજે ત્રેવીસ તારીખ, ત્રેવીસ દસ લખ્યું છે. એ ત્રેવીસ દસમાં આપણે તમને એવું લાગતું હશે ત્રેવીસ એક બે હજાર પચીસમાં ત્રણ માસનું કીધું, તો ના ભાઈ, ત્રણ દિવસ આપણને છૂટમાં મળે છે. તો એક ત્રેવીસમો દિવસ, એક ચોવીસમો દિવસ અને એક પચીસમો દિવસ એ પાક્યા તારીખનો દિવસ છે. ઓકે, એ પાકી તારીખ થાય તો પચીસ એક બે હજાર પચીસનો પાક્યા તારીખ કહેવાય. ઓકે, હવે મેં શીખવાડી દીધું છે, હવે કોઈ બીજું ક્વેશ્ચન રહે નહીં. કોઈ ક્વેરી હોય તો મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, રાઈટ? હુંડીનો નકરામણી ખર્ચ છેવટે કોણ ભોગવે છે? ઓય હોય હોય, સ્વીકારનાર જ ભોગવે છે. છેવટે તો એક પહેલા તો આપણે જે લખી હોય એ ભોગવે છે. તમને ભણાવ્યું જ હશે તમારા વર્ગ શિક્ષકે, સોરી, જે શિક્ષક ભણાવતો હોય એકાઉન્ટ.
હુંડી નકરામી ખર્ચ છેવટે કોણ ભોગવે? તો કે સ્વીકારનાર ભોગવે છે. કેમ કે જે લખનાર, પહેલા તો લખનાર ભોગવે છે. જેમ કે કોઈ બેંકમાં વટાવી હોય તો બેંકે જો નકરામી થયું હોય, ઓલો કે દેવાદાર મારે નથી આપવા પૈસા જા, તો પછી એ નકરામી ખર્ચ ગણાય. તો પહેલા તો લખનારને ભોગવવો પડે, પછી એ લખનાર એ જે સ્વીકારનાર છે એના પાસેથી લઈ લે છે પૈસા, રાઈટ? સિમ્પલ છે, ધ્યાન આપો, સાંભળો, વિડીયો જોવો તો કઈ ખબર પડે, નહીં તો જય શ્રી રામ. હુંડીને, સોરી, આપણે કોઈ ધર્મને એવી રીતે કરતા નથી, બધા ધર્મને આપણે એ કરીએ છીએ, કેમ કે આપણા વિડીયો બધા ધર્મના લોકો જોઈ રહ્યા છે. આમે હું માનતો નથી એવું, ઓકે? તો સોરી, કોઈ ધર્મ માટે મેં બોલ્યો નથી હું. હુંડીને હુંડીને તરીકે પણ ઓળખવામાં આવે છે. હુંડીને, સોરી, પ્રિન્ટિંગ મિસ્ટેક થઈ રહી છે અહીંયા. હુંડીને ખાલી જગ્યા તરીકે, એ ખાલી જગ્યા લગાવવાની ભૂલી ગઈ મારી. હુંડીને ખાલી જગ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે. આન્સર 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 આવી રહ્યો, વિનિમય પાત્ર. વિનિમય પત્ર તરીકે ઓળખવામાં આવે છે હુંડીને, ઓકે? ત્યારબાદ હુંડી કેવી હોવી જોઈએ? હુંડી લેખિત હોવી જોઈએ. તમે ઈમેલ કરો હુંડી તો ના ચાલે મિત્રો, આ ભાઈ ફ્રોડ ગણાય ઈમેલ કરશો હુંડી તો, ઓકે? હુંડી કેવી હોવી જોઈએ? લેખિત, મૌખિક ના ચાલે, વિનંતી સ્વરૂપે ના ચાલે, શરતી ના ચાલે, ઓકે? હુંડીમાં કેટલા પક્ષકારો હોય છે? ઓય હોય હોય, હુંડીમાં ત્રણ પક્ષકારો હોય છે. એક તો લખનાર, એક તો સ્વીકારનાર, જો વટાવે તો ભાઈ વટાવનાર બી અંદર આવી જાય ભાઈ. હમ બાકી આપણું ટ્રેનમાં તો ચાલી જ રહ્યું છે, ઠુમક ઠુમક જાનીએ. ભાગ બે, પ્રકરણ છ. કાયમી મિલકતો પર ઘસારો કયા સિદ્ધાંત મુજબ ગણવામાં આવે છે? તો કે ચાલુ પેઢીના જ, ઓકે, ચાલુ પેઢીના સિદ્ધાંત મુજબ એ ગણવામાં આવે છે, રાઈટ? ત્યારબાદ મિત્રો, મોટા કરાર વર્ષને અંતે પૂરા ન થાય છતાં તેને પણ નફો ગણાય છે, આ કયા સિદ્ધાંત કે ખ્યાલ મુજબ? હે, તો આન્સર મિત્રો સંપાદનના મુજબ આ કરવામાં આવે છે, રાઈટ? ત્યારબાદ ત્રીજું, મૂડી પાકા સરવૈયામાં દેવા તરીકે કયા ખ્યાલ મુજબ દર્શાવાય છે? તો કે અલગ અસ્તિત્વ મિત્રો તરીકે દર્શાવવામાં આવે છે, રાઈટ? ત્યારબાદ મિત્રો ચોથું, કયા ખ્યાલ મુજબ મહેનતુ પ્રામાણિક અને હોશિયાર કર્મચારીઓ સમૂહ ફાયદાકારક હોવા છતાં તે અંગેની હિસાબી નોંધ પેઢીના ચોપડે નથી? તો આન્સર is નાણાકીય માપનના. શું? નાણાકીય માપનના હિસાબી નથી. પાંચમું, કયા ખ્યાલ મુજબ દરેક હિસાબી સમયના કયા ખ્યાલ મુજબ દરેક હિસાબી સમયના અંતે નફા નુકસાન ખાતું તથા પાકું સરવૈયું તૈયાર કરવામાં આવે છે? તો કે હિસાબી સમયના આધારે એ મિત્રો તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ છઠ્ઠું, ક્યાં ગયું યાર? ઓકે, આખર સ્ટોકનું મૂલ્યાંકન ચોપડે કિંમત કે બજારની કિંમત પૈકી ઓછી કિંમતે થાય છે, કયા સિદ્ધાંત અનુસાર? બોલો. તો કે આન્સર રૂઢિચુસ્તતાના. શું? રૂઢિચુસ્તતાના આધારે થાય છે. સોરી, ભાગ બે, પ્રકરણ સેવન. વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, પીડીએફ લેવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં કોલ કરવાનું ભૂલતા નહીં. હજુ કંઈ કરવાનું ભૂલતા જ નહીં મિત્રો. શું વાંચવાનું ના ભૂલતા અને વિડીયો ડેલી જોવાનું ના ભૂલો. આઈસીએએલ દ્વારા એએસબી ની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી? તો કે ઓગણીસો ને સિત્યોતેરમાં મિત્રો એ સ્થાપના કરવામાં આવી છે. આંતરરાષ્ટ્રીય હિસાબી ધોરણે સમિતિ આઈ એ આઈએએસસી ની સ્થાપના કઈ સાલમાં કરવામાં આવી હતી? તો કે ઓગણીસો ને તોતેરમાં એની સ્થાપના કરવામાં આવી છે. International Accounting Standard Board I A S B આંતરરાષ્ટ્રીય હિસાબી ધોરણે બનાવવાની જવાબદારી ક્યાંથી સ્વીકારી છે? જવાબ ઓનલી રાઈટ આન્સર પર ધ્યાન આપો, એક ચાર બે હજાર એક થી. બીજું ધ્યાન આપવાની જરૂરત નથી. કોના મત મુજબ હિસાબી ધોરણે કે રિવાજ, કાયદા અને વ્યવસાય સંસ્થા દ્વારા હિસાબનીશ પર લાદવામાં આવતો નીતિ વિષયક ધારો છે? તો કે કોહલર. પાંચમું, ભારતમાં કોણે તારીખ સોળ બે બે હજાર પંદર ના રોજ તારીખ એક ચાર બે હજાર પંદર, જોઈ લો મિત્રો, ડિફરન્સ જોઈ લો, અમલ કરવામાં આવે ત્યારે કંપની હિસાબી ધોરણો નિયમો બે હજાર પંદર બહાર પાડે છે? તો રાઈટ આન્સર is મધ્યસ્થ સરકાર. નો, મોદી સરકાર નહીં, મધ્યસ્થ સરકાર મિત્રો. ભાગ બે, પ્રકરણ નંબર આઠ. કે પીડીએફની પ્રાઇસ મેં તમને કહી દીધી છે, સો રૂપિયા પ્રાઇસ છે. આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મળી જશે. નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરો, રાઈટ? કયા મેળને ઠામ મેળ તરીકે ઓળખવામાં આવે છે? તો કે બેઠો મેળ. બેઠો મેળને શું કહેવાય છે? ઠામ મેળ તરીકે ઓળખવામાં આવે છે, રાઈટ? ત્યારબાદ દેશી નામા રકમ લખતી વખતે રૂપિયા અને પૈસાની રકમ વર્ષે કરતી નિશાનીને શું કહે છે? ઓળાયો. દેશી નામાના મૂળ ચોપડા કે પ્રાદેશિક ચોપડા તરીકે કયા ચોપડાને ઓળખવામાં આવે છે? તો કે આન્સર is રોજ મેળને ઓળખવામાં આવે છે મિત્રો. ઓકે, સુડીઓ કે દનિયો તરીકે નીચેનામાંથી કોનો ઓળખ ઓકે કોને ઓળખવામાં આવે છે? તો કાચી નોંધ. આમાંથી કેટલાક એવા પણ વિદ્યાર્થી હશે જે પરીક્ષાના એક દિવસ પહેલા જોઈ રહ્યા હશે. તમે તો અત્યારે જોઈ રહ્યા છો, કેટલાક વિદ્યાર્થીઓ તો હમણાં બનાવ્યું તો બે દિવસ થઈ છે હજુ. વિદ્યાર્થી મિત્રો જે પરીક્ષાના એક દિવસ પહેલા જોઈ રહ્યા છે, બે દિવસ થઈ છે ગાલા અસાઇનમેન્ટ નીકળ્યું છે. તમે આવી રીતે મોડું કરી દો, સોરી, લેટ કરી દો છો ગાલા અસાઇનમેન્ટ ખરીદવા માટે અને તમને તૈયારી માટે સમય મળતો નથી. તો તમે જલ્દી જલ્દી ગાલા અસાઇનમેન્ટ ખરીદો, પીડીએફ મેળવી લો, સો રૂપિયા કિંમત છે. ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો નવી અપડેટ્સ માટે. ઓકે, વેપાર ધંધામાં શાખ પર માલની ખરીદીને લગતા વ્યવહારોને કઈ પેટા નોંધમાં નોંધાય છે? આન્સર is એ, જમા નોંધમાં એને નોંધવામાં આવે છે. જ્યારે કોઈ વ્યક્તિને એકાદ દિવસ માટે નાણાં ઉછીના આપવાના હોય ત્યારે તે રકમને કયા નામથી ઓળખવામાં આવે છે? આન્સર ઉપર ટપકે, ઉપર ટપકે, ઉપર ટપકે. વાહ. ઓકે મિત્રો, આથી આપણા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન આ વિભાગ એ કમ્પ્લીટ થાય છે. વિડીયો ગમે તો વિડીયો લાઈક, ચેનલ મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, અને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર મિત્રો કોલ કરો. ઓકે, મળી જશે, ચિંતા ના કરો. સો રૂપિયા કિંમત છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.